મારો, તમારો, મીરાબાઈનો, નરસિંહ મહેતાનો, આ બધાનો કનૈયો અલગ છે. મને તમને એવું લાગે કે મોથા માથા ઉપર મોર પીછ ઓઢી લીધું અથવા તો પહેરી લીધું, હાથમાં વાંસળી લઈને વગાડી, પીળા કલરનું પીતાંબર પહેર્યું, સૌને મનમોહક બની અને સૌને મોહિત કરી લીધા, એ કૃષ્ણ બિલકુલ ખોટું. બોલો જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ આ બધા કરતા કંઈક અલગ છે અને કૃષ્ણ બધાના અલગ અલગ છે. મારા મનનો માધવ અલગ છે, તમારા મનનો કેશવ અલગ છે. જેણે કૃષ્ણને જેવો જોયો કૃષ્ણ એવા બન્યા. એટલે આપણા ત્યાં કૃષ્ણ એક એવા ભગવાન થયા કે જેની ઉપર અત્યાર સુધીમાં સજ્જનો સૌથી વધારે લખાયું, જેની ઉપર અત્યાર સુધીમાં સૌથી વધારે બોલાયું. છોડો સાહેબ, જેના કારણે સૌથી વધારે અનુભવાયું એવું કોઈ તત્વ હોય તો આ કૃષ્ણ તત્વ છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં કૃષ્ણનો ક્યાંક ને ક્યાંક અનુભવ ચોક્કસ કર્યો છે. એટલે દરેક વ્યક્તિના કૃષ્ણ અલગ છે. સજ્જનો ધ્યાન આપજો, કૃષ્ણ ભગવાનમાં એક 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 અદ્ભુત ગુણો છે. અમારા કૃષ્ણ એ ગુણનો સાગર છે. જય જય શ્રી રાધા રમણ, જય જય નવલ કિશોર, જય ગોપી ચિત્તચોર પ્રભુ, જય જય માખણ ચોર. દુનિયાના એક જ ભગવાન છે, લોકો ગાળો પણ બોલે. બોલો જય શ્રી કૃષ્ણ. ક્યારેક જાઓ તમે આપણે ડાકોર, અમદાવાદથી, સુરતથી, વડોદરાથી જે લોકો ડાકોર જાય એ ડાકોર નજીક પહોંચે ત્યારથી શરૂ કરે જય રણછોડ. અલા યાર, કોઈ ચોર કહેવાય? મને તમને કહું કે ઘરની બહાર ઉભા ઉભા જો ચોર કીધું હોય તો આપણું મગજ જાય કે ના જાય? બિલકુલ જાય. લોકો એને ચાર રસ્તા પર ઉભા ઉભા માખણ ચોર કહે છે, એને લોકો ચિત્તચોર કહે છે. સાહેબ, અમારા ત્યાં સંસ્કૃતમાં રણછોડ એ સારો શબ્દ નથી. આમ તમે હિસ્ટ્રી જોવા જાઓ અને આમ આમ વ્યાકરણની દૃષ્ટિએ જોવા જાઓ તો રણછોડ આ શબ્દ એ એ ગાળ કહેવાય. બોલો જય શ્રી કૃષ્ણ. યુદ્ધ કરતા કરતા જ્યારે વ્યક્તિ ભાગી જાય એને શૂરવીરપણું એને લાજ્યું કહેવાય. રણ મેદાનમાં તો મરવું એ શૂરવીર કહેવાય, પણ કૃષ્ણ મારા રણ છોડીને ભાગી ગયા હતા. સાહેબ, એને માટે વપરાયેલો શબ્દ ભલે ગમે તે હોય, પણ એ પણ એ ભગવાનનો મંત્ર બની જાય છે. આ રણછોડ ભલે ગમે તેવો શબ્દ હોય, પણ જ્યારે મારા કૃષ્ણ માટે, કનૈયા માટે વપરાય તો એ મંત્ર બને છે. એવું કેમ? એવું તો કેવું વ્યક્તિત્વ છે કૃષ્ણનું? સજ્જનો, એ કૃષ્ણને જાણવા માટેના અલગ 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 ગુણો છે. એના એક એક ગુણો આપણે હું ને તમે સમજી જઈએ તો કૃષ્ણ પ્રત્યે પ્રેમ વધી જાય. ફાયદો શું? આપણે તો બધામાં ફાયદો જોઈએ. કૃષ્ણને જાણી લઈએ થા પછી જો કદાચ એના મને તમને પ્રેમ થઈ જાય તો ફાયદો શું? એક બહુ જ મોટો ફાયદો મારા ભાગવતમાં લખ્યો છે, ધ્યાન આપજો. એક વ્યક્તિને બીજા વ્યક્તિ પ્રત્યે જ્યારે પ્રેમ થાય તો આ બંને વ્યક્તિ એ એકબીજાની જવાબદારીના પૂરક બની જાય. એક પતિ એના પત્નીને ભરપૂર પ્રેમ કરે, એનો મતલબ એવો છે કે આ પત્નીની બધી જવાબદારી ગમે કે ના ગમે પૂરી કરવી જ પડે. બોલો જય શ્રી કૃષ્ણ. જવાબદારી આવે. એક પત્ની એના પતિને ભરપૂર જો પ્રેમ કરતી થાય એટલે એના પતિ એને ગમે કે ન ગમે, એની વસ્તુ એને ગમે કે ન ગમે, એ પોતાનું બધું જ કોમ્પ્રોમાઇઝ કરે, પણ એને જે ભાવતું હોય રાંધે, એને જે ગમતું હોય એ કરે, એને અનુકૂળ વ્યવહાર કરે. પ્રેમમાં પોતાની ઈચ્છાને છોડી સામેવાળાની ઈચ્છાને પરિપૂર્ણ કરવી એ એક જવાબદારી છે. મને ને તમને કૃષ્ણ પ્રત્યે પ્રેમ જે દિવસે થયો એ દિવસે મારીને તમારી બધી જવાબદારી પૂરી કરવાની જવાબદારી કોની? કૃષ્ણની. That's his responsibility to fulfill, fulfill our all wishes. જે જે મનમાં ઈચ્છા થાય, દીકરાના લગ્ન કરાવવાના, દીકરીના લગ્ન કરાવવાના, બાળકોને ભણાવવાના, સારું ઘર લેવાનું, બે ચાર મોટલો થઈ જાય, બોલો જય શ્રી કૃષ્ણ. આ જે જે મનમાં ઈચ્છાઓ થાય સમય સમય પર, એમાં જેટલી અનુકૂળ ઈચ્છા હોય. બાકી તો સાહેબ આપણને તો જવા દો ને યાર, કેટલી ઈચ્છા, મને તો વ્હાઇટ હાઉસ લેવાની ઈચ્છા થાય છે, બોલો કોની ઈચ્છા ન થાય? બધાને બધું જ જોઈએ, પણ હા, ક્યારે કોને કેટલું આપવું અને ક્યારે કોની જરૂરિયાતને પૂર્ણ કરવી એ પ્રભુ બહુ સારી રીતે જાણે છે. જે દિવસે મને તમને કૃષ્ણ પ્રત્યે પ્રેમ જાગ્યો એટલે આપણી બધી જવાબદારી, આપણું બધું જ કર્તવ્ય, આપણી બધી જ ઈચ્છા એ પૂરી કરવાની જવાબદારી આપણા ઠાકોરજીની થાય.